આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ. આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.
ઓ બાપા રે, ઓ માડી રે, મરી ગયો.
સોનો મનો રે ગટુ, કોઈ નથી મરી ગયું. જો હમણાં તું ડોક્ટર ને લઈને આવતો હોય. સાહેબ, આની ફટાફટ ચેક કરીને એની દવા કઈ દો ને ઠેકાણે પાડી દો. ચાર નો પડ્યો પડ્યો રાડ્યું કરેલો આપી.
આપણા દવાથી તો ભલભલા ઠેકાણા થઈ જશે ના તો થઈ શું?
આ દવા કરે ત્યાં સુધી હેડો, તમારી હું સોજી નાખું.
શું?
ટાઢી.
તું ટેન્શન ના લઈશ, આ ડોક્ટર રંગો વેલા વાળો આવી ગયો છે, મટાડી ગયું બધું. અને શું ખાધું તું કે હવે?
ઓ માડી રે.
હવે મારી તો કઈ ખાવાની વસ્તુ છે, એ પીવાનું હોય લોહી.
સાહેબ, ઈ હાથું ને બોલે, સફરજનની જગ્યાએ 2 કિલો કાચા બટાકા ખાઈ ગયો.
એટલે આ ગટુ છે કે ગેંડો? આને હવે મારે મોટું જ ચાલવું પડશે. આમાંય તું લે, પકડ્યા લે, ફરી વાંધો.
ઓ બાપા રે, મરી ગયો. ઢોરાનું આલ્યું કે મોણાનું તે?
તને ના ખબર પડે, તું સોનો મનો વાંચો રે.
कौन है ये लोग?
લાલા, આ બાજુ શું આવ્યું? લાલા, દવામાં તો આપણને આ તો કોઈના પેટ ઉપર પાટું ના મરાય, બાકી દવામાં તો આપણને ખબર પડે હો.
કઈ ગઈ?
કપામાં છાંટવાની, માકડ મારવાની, ઈયળું મારવાની.
સોનો મનો ફાંકા માર્યા વગર લોકોની દાઢી છોડવાનું કર.
હાલે.
હાલ છોડી નાખ.
લ્યો, હું આને દવા આલી દઉં, બે ટાઈમ ઓસમાં લાગતું પડે તમે.
અલા, મને પેટમાં દુખે છે ને તું હાથમાં નાખવાની દવા શું કામ આલે છે?
ડોક્ટર તું કે હું? સોનો મનો બેઠો ને. લ્યો, આને ગોળી આલું હું, એ ખવડાવતું પડે લ્યો.
ગોરી છે ગોરો?
એટલે તને ના ખબર પડે, ડોક્ટર તું કે હું?
હે લે, આ બધીની અધૂરી અધૂરી ટાઢી મિલી ક્યાં જો આઈ રહી?
ક્યાં જોઈ કે આવશે રે આપણે.
આઈ જો, ચનો વારો હતો?
મારો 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 લે, મારો હતો.
આ મહેમાન
મારો હતો.
મારે દાઢી કરાવી છે, હું મહેમાન છું.
બાર ગામના છો?
હોવે.
તો બે પેલો વારો બાર ગામના મહેમાનનો.
પેરી સોલો કરી દો.
હે મહેમાન, ગામમાં નવા છો?
હોવે.
રાજા ભોજની વાર્તા સાંભળી તમે?
હોવે.
પણ આ માન્યાના મોઢે ને સાંભળી હોય.
આની મની વાર્તા વાળી ટાઢીઓ સોલવાનું કઈ તો બધા કામ ભેગા થાય.
અરે હોય કઈ, હવે ગામમાં મહેમાન નવાયા છે અને એને વાર્તા સંભળાવવી પડે. લ્યો સાંભળો તારે. એકવાર રાજા ભોજ નગર ચર્ચા જોવા ગામમાં હેડતા નીકળ્યા. સામેથી ગંગુ તેલી સાયકલ લઈને સામે મળ્યો.
ઈ જમાનામાં સાયકલ તો હતી એની.
હવે કઈ તારી નતો લઈ ગયો, સાનો માનો તું બેસ નહીં યાર. પછી તો ગંગુ તેલી ને રાજા ભોજની કઈ દોસ્તી ધામી.
ડબલ સવારી દાતા દાતા હતા, સાયકલમાં બે ડબલ સવારી દાતા હતા. સામે શિવાજી તબડક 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 ઘોડો લઈને સામે મળ્યા. પછી શિવાજીએ શું કીધું ખબર છે? કે મારી નાની બેન દ્રૌપદી આ નગરમાં રહે છે, જો એના સામે કોઈ આંસ ઉલાડીને જોયો નહીં તો પછી હું રાજા રાવણને કહી દઈશ. હવે તમને રાજા રાવણના સ્વભાવની તો ખબર છે ને?
હા.
એ બેનની આબરૂ માટે આખું નગર હળગાઈ નાખે. એટલે ફોન આવ્યો હોય એવું લાગે છે. આવો, હું બેહો તમે. હલો હલો હલો, ટાવર નથી આવતું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
એટલે આ ઢાઢી તો બનાવવી છે, પણ આ ચમ બધાને, એટલે આ ચમ આ પલાળી પલાળીને ચમ ક્યાંય જ્યાં કારીગર?
જોર મેરી જ્યાં જતો રહ્યો, અધૂરી ને અધૂરી નું બેઠા.
ક્યાંય જ્યાં છે તે?
ઈ ગભરા આવશે જ્યાં ક્યું હોય છે.
ફોન આવ્યો તો દે દે પર.
ફોન આવ્યો એમ? હા, તારી નેટવર્કની તકલીફ છે ને એટલે હેડો આવે ત્યાં સુધી ઊભો રહું મોય.
એટલે ટાવર નથી આવતું યાર.
એવું છે?
કોરી જાની છે.
કોરી મારી.
આઈ તો.
હા.
તમને વાર્તા સાંભળવાની ટેવ ખરી?
હારી હોય તો સાંભળો.
તો સંભળાઈ દઉં રાજા ભોજ.
ના, મારી એક શરત, પેલી મારી વાર્તા સાંભળો, પછી તમારી સાંભળો.
થવા જો તાર ભાઈ ભાઈ.
હા, જો તારા સાંભળો, રાજા વિક્રમ જંગલમાં સ્કૂટર લઈને તબડક તબડક શિકાર કરવા નીકળ્યા હો.
સ્કૂટર લઈને?
હોવે.
એ તબડક તબડક ક્યાંથી લાયો?
તબડક તબડક. હા, બસ સાની માની હપ્તેથી લીધું તો.
થવા જો.
ત્યાંથી તબડક તબડક નીકળ્યા, જંગલમાં પહોંચ્યા હો અને શિકાર મળ્યો નહીં.
હા.
ઢોલિયો ઢાળી લાંબા થઈને જ્યાં હો.
ઢોલિયો?
હોવે.
જંગલમાં?
હોવે.
કોણ આવી આયો?
મારો બા આલી આવ્યો. આપણે સાની માની પાસે ઊંઘ્યા હતા અને ફોન રણક્યો રાતે.
મોબાઈલ?
હા.
વિક્રમ જોડે?
હોવે.
ક્યાંથી લાયો?
હા, સાની ફોન ઉપાડ્યો હો. ફોનમાં ખૂંખાર અવાજ આવ્યો હો. રાજા રાવણ બોલ્યા, ભાઈ તમારી સીતા મારા કબજામાં છે અને તમે આવી છોડાવી દો, તમારામાં તેવર હોય તો. એટલે ભાઈ વીર વિક્રમ બોલ્યા, ભાઈ રાવણ કે હા, કે ભાઈ હું તો વીર વિક્રમ બોલું છું, તમે રોંગ નંબર લગાવ્યો છે. અરે રાવણ બોલ્યો, ઓ વિક્રમ રાજા તમે, અમારે શું કરે છે બેન પાનબાઈ અને ગંગા સતી.
ગંગા સતી?
હા.
પાનબાઈ?
હા, એમને મેં ધર્મની બેન માન્યા છે અને તમને વિશ્વાસ ના આવતો હોય તો ફોન કરી લો મહારાણા પ્રતાપને. હવે તમને કોઈને લાગે છે કે આ રાજા ભોજની સંભળાવશે?
એટલે ધમા હું તો મન્યો ખબર મહેમાન આયા હતા, એની લાઈનમાં એની વાતો સાંભળીને બે ફોન થઈ ગયો તો.
હોવે. એટલે હવે હું દૂધ ભરાવા જઈએ, બધા વાતો કરતા હતા કે અહીંયાથી છોકરા ઘરે લઈને નાખ્યો હે, પણ હજી ફોનમાં નથી આવ્યો.
એ તેમાં તો લઈ અમારે તો ટાઢી અધૂરી છે ભાઈ.
એટલે હવે ગામ વાળાની ટાઢી કોણ કે છે, બધાની અધૂરી અધૂરી રાખી.
રાજા ભોજની અભળાઈ અભળાઈ અને પોતે આખા ગામને બે ફોન કરતા હતા.
હોવે.
આ તું તો મહેમાન મળ્યો કે ને તે રાજા વિક્રમ ને અભળાઈને પોતાને બે ફોન કરીને જતો રહ્યો હતો.
હા. હોય એટલે વાત તો સાચી તારી.
ઉઠો કાકા, ઉઠો.
એટલે હજી હારે ફોનમાં નહીં આવ્યો?
અમે દવાખાને લઈ ગયા હતા પણ હજી ફોનમાં નહીં આવ્યા. તમે ત્યાં સારા દવાખાને લઈ દો કે.
ઉભો રહો, હું ડોક્ટર રંગાને ફોન કરું.
એટલે પણ ઈ પીન બે ફોન પડ્યો છે.
પણ ફોન તો કરવા ગયા તો કાંઈક ઉપાડી લે તો.
હા, એક ટ્રાય કર.
મારો બેટો ફોન તો નહીં ઉપાડતો.
થેડ તો આપણે બે લેતા આવે.
એ જ.
એટલે ઉભો રે, ઉભો રે, આ ચિયો પડ્યો?
પેલું ચેક કર.
હવે તું આ ચેક.
ખતમ.
એટલે આ તો રંગો doctor છે.
Bye bye, tata, good bye,
હોવે.
એટલે ઉઠાડી ઉઠાડી નહીં.
ગયા.
પણ આને પેલો બે ફોનમાંથી ઉઠાડવો પડશે.
એટલે કઈ ઉઠાય જ નહીં. એ હે મશરો મારે મશરો.
એટલે રંગા,
હા, કયો છે? છોડ છોડ, બે ચાર.
એટલે એક હેડને કોમ પડ્યું છે તારું.
અરે ઉભો રહે, એની દવા તો બંધ કરવા જી.
દવા કરે.
કિયા તો પણ કિયા તો
એટલે આ તું ખાલી બાઇકમાં બેહ ને.
પણ સોચ્યા તમે.
એટલે એક પેશન્ટ છે, તું ફટાફટ બેહ ને.
બે બે.
એટલે લાલા, તું પેલો દે.
પણ અત્યારે તો પણ હું ફોનમાં નથી, તમે ક્યાં લઈ દો રાખો મને?
આ તું મેલ દે તો.
એટલે આ ફોનમાં લાવવાનો છે એક જણા.
પણ મારા પેટો તો લ્યો તો.
આ પેટો લઈને તારો
આ પડા પકડ દે ના કે.
રાજ, એનો પેટો એના જેવો જ છે. રાજે પડતો ના થાય. અવળા અવળા ઉતર દે.
પકડ, મને ખબર હતી પકડ.
પણ તમે મને ક્યાં લઈ દો તો કહો મને.
ઉલે બે ફોનમાં લાવતો લાવતો આ બે ફોન થઈ જવાનો.
તું ઉની પેટી લે, પેટી લે. લે આ ખબર છે આનું છે આવું.
એટલે એના જેવી પેટી તૂટેલ ફૂટેલ.
લે ઉભો થા તું અહીંથી, ઉભો થા. ખુરશી એમ કાકા.
એટલે ઉભો થા.
એટલે આ પણ હવે શું છે, હવે તો કહો.
તું બે છે બે.
બેસ તું બેસ. એટલે આને હવે બે ફોનમાં કાઢવો પડશે.
મારી પેટી લ્યા.
એટલે તાર
પણ તારી પેટી નથી ઓનાન સોનીની.
જેવો તું છે ને એવી તારી પેટી છે.
પણ પેટી તો જોવે.
આ તો તૂટો. એટલે મેલ ને તું આ ડોક્ટર દવા કરે.
પણ શું કરવાનું છે ઈ તો કહો મને.
બે તું કોને બે ફોનમાં કાઢવાનો છે.
આ બે ફોન પડ્યું છે બપોરાનું.
પણ એને બે ફોનમાં કાઢવો પડે, પેલા મને કાઢો બે ફોનમાં.
તને પાછા ઘાટા તું પેલો અને કાંઈ.
તું પેલી દવા કર દે.
મન તો રાખું રહો છું ઝેરથી કહેતા નહીં કઈ થાય તો.
હા ને કરતા તાર દવા કર.
હા તો લ્યો પકડી લે. આને તું નેસું બેસ અને અંજી હવે કર આનો ટોટિયો અત્યારે.
ઓય મેલો.
હા.
એટલે નાનજી સર તો જબર હાલી છે. હવે આને દવાઈ ભેગા ભેગા આલજો.
હાલજો.
પકડે. આટલે તો ઘણી થશે.
તમને ખબર.
ઘણી થાય, હાલજો.
હું પાઈ દઉં?
પાઈ દો ભાઈ.
આઈ ફરી જા.
ફોનમાં તો આવે રસ લાગે. હજી ખાલી 5 મિનિટ ટકા ચાલો, પછી શું રીઝન આવે ખબર પડે આપણને.
હા, તો બેહો તમે.
એને ખુરશીમાં બેસી જાય.
આ બદલાવો રહો.
ઉપર ખુરશી કરવા બે.
હવે મને તો
રંગે આમ કેમ પગ નાખે?
એટલે આ હું આની દવા કરું છું. ડોક્ટર તું કેમ હું?
ડોક્ટર તો તું.
મારા પણ મારા પગમાં દમ છે.
પગ લેવરાય, એના પગ લેવરાય.
આમ પગ આમ નેસા રાખ પડતું ને.
कौन है ये लोग?
એ મોના અડધો કલાક છે દવા કરે ને કેમ ફોન મને આવ્યો?
મને દવા મેં કરી હતી.
હું જ કીધા કે મેં કરી હતી, તમે જ કરી હતી.
એટલે આ તાર ફોનમાં તો હું હવે આવ્યો છું, બતાવી ચીચી કરી હતી.
જો પકડી લે.
એટલે આ તાર આ તો ભેંસ હમાવાની હાલ દીધું છે સર.
અને ઓલી દવા પાઈ હતી?
દવા જોતી હતી. આ તો દવા દૂધ સડવાની પાઈ દીધી હતી.
તો હવે મોનિયાનું શું?
મોનિયાનું શું?
મોનિયાનું શું તાર હવે દવા જો લ્યો તાર.
ઓય
મોનિયો ફોનમાં ના આવે ને તો સુધી હું જાણ નથી, પણ મારી વિધિ કરતા રહેજો એમ.
તો વાંધો ને, તારે વિધિ કરતા રહીશ.
સારું.
મારા બેટા રાંગે ડોક્ટરે બે હમાવાની ઇન્જેક્શન આપી કરી છે અને દૂધ દવા પાઈ કરી છે. અને મારો બેટો આખી રાત બેસવાનું કરે છે, ફૂલ પીને આવ્યો છે તો આખી રાત દવા મારી કરી તો મારી તો દશા બગાડી નાખવાનો છે. એના કરતા દોડી લેવા છે.
મારે દવા નથી કરાવવી, મારે દવા નથી કરાવવી.
પકડ પકડ ઉલ્યા ને હજી ધુડકાનો ઇન્જેક્શન બાકી છે.
એટલે હમી રહેશે શું કરશે?
તારી તો દખશે.
આ મારો બનાસકોઠો આ.